તો આપે મારી જિંદગી ખરાબ થઈ ગઈ, ખરાબ ખરાબ થઈ ગઈ, ખરાબ. જો જેટલું મસ્ત લાગે નોન નોનું.
ચેલા ભંડિયા જેટલા લાગે એ બિચારા.
કોમ વાળી આમ કાય કોમ અંદર આય. આ આ વકીલ, આ વકીલ જો, વકીલ કચરો ગાડી. મારા માથા પર હાથ મેં સોંગ ખાઈ જાય તો મોનું તને.
તમારી કસમ. પેલો મોય બે હે.
તું કોઈ ભાઈ એટલે આ કટોરો નાનો પડે.
ચમચમ કરીએ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? હું આશા કરું છું તમે બધા એકદમ મજામાં હશો. તો ચલો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા સવારના દસ અને આજે જવાનું છે ક્યાં આગળ સવિતાબેન?
દવા દાંત કઢાવા.
ચમ મારા મમ્મીને દાઢ દુખે છે તો આજે જવું છે દાઢ કઢાવવા. ના કઢાઈ દેવી સો ટકા દુખે? હાલ દુખે?
દુખે છે કે
દાઢ દુખે એટલે કાઠું પડે, ખાવાય ના ખવરાય. શું કેવું?
તરત જ ખવડાવતું.
તો ચલો દવાખાને જઈએ ને ઘટાઈ દઈએ. આજનો કોન્ટેન્ટ હાર્યો નહીં પણ તો દેખો ના શું કરે. રિસાયલી આસુ ઓનું નામ હે ને, હવે તમે ને મિત્રો ઓનું નામ રિસાયલી આસુ જ પાડી દો. આજે રિસાયલી જ છે, રિસાયલી જ છે ને. બતાવજે. આ તો ભૂલ મારી હે, મારી ભૂલ નહીં એની ભૂલ હે. મસ્તી મસ્તીમાં આજ વખતે મેં એને લગાડી દીધું. અહીંયા દરવાજો બતાવજો. ચલાજ્યું જો અંદર ખોચો પડી ગયો, બતાડ તો ખરા. દુખે?
ના.
હા દુખે કે નહીં દુખતું એમ કહું?
દુખે જ છે કે
બતાવજે, બતાય તો ખરી પણ,
મસ્તી મત કરજો.
બતાય તો ખરા પણ પ્લીઝ બતાવ.
નહીં દુખો, અંગૂઠો દુખવા આવ્યો, જોરથી વાગ્યું તો
વધારે દુખે? લેડ કપાબો હોય બરો.
તાર જીભ કપાઈ દો.
હા
તમારી જીભ કપાવો પડે.
અમારા વીએમથી જીપ કોની વધારે હેડે?
ઝઘડા કે
હા
તમારી
તો પબ્લિકને ખબર હે કે કોની વધારે હેડે.
આવડી ખબર
આબુ તારે બજારમાં? હા લેડ આબુ હોય તો લઈએ ને તો જતા, પણ ખાલી તો આશ્વાસન આલ્યું તને મેં.
નહીં આબુ.
ઘરવાળાને મારા પર ભરોસો રહ્યો નહીં. શું કેવું તને છે કે નહીં મારા પર ભરોસો? મારા પર ભરોસો હે કે ના? જો જો મારા પગમાં પાછું હે કાલવાળું તારા કારણે.
તારું મારા મારા કારણે એનું ભાઈ.
એટલે આ બાઈક કે છે હાથ ઉપાડે ને કહો ને હમણાં ભમાયા સિવાય છોડું નહીં. હમણાં ભમાયા સિવાય જાટે જાટે નહીં
હા હા હમણાં સુટ્ટી મારી દે કાન.
હેડ કે હેડ કાતર મારવા વાળી ના જોઈ હોય તો લા ચાવી આલજે રે બાઈકની પ્લીઝ.
ઓય વળી
મલાઈકા મેમ ચાવી આપી દો ને.
આઈ વળી.
પેલા લટકેલી છે પેલી સાઈડ.
આ ચપ્પલ પહેરીને તો મોય ના આવે, ના આવે, ના આવે મોય ચપ્પલ.
એક મિનિટમાં, એક મિનિટ માટે તો ચાલે, એક મિનિટ માટે તો ચાલે, એક મિનિટ માટે ચાલે. વાત એ આ કોક વળગ્યું તારે ભાઈ, રિયલમાં વળગ્યું ખરેખર.
હોય માં તો અડી
નહીં અડ્યું, નહીં અડ્યો, મસ્તી નહીં કરી, મસ્તી નહીં કરી તારાથી, મસ્તી નહીં કરી. ચલો જઈએ દવાખાને. પેલા ફોને કરવાનો છે, દવાખાને જવાનું એના માટે. તો ભાઈ દવાખાને જઈને આવી ગયા રિટર્ન ઘરે. તારું શું જ્ઞાન થાય?
મારે ખોળ પાકવી પડશે ખસ, ખોળ પાકવી પડશે.
શું કે ખોડ ખોટ ના ખવરાય, ના ખવરાય ખોડ.
મગજ દવા પે દવાખાને.
પેલા ના પાડી નહીં. શું હવે? એ અવાજ ધેમો કરજે, અવાજ ધેમો કર, તારા કારણે દુખવા આવીએ મમ્મીને. ખોડ મત ખા, વધારે મત ખા, થોડી ખા. આ ડોક્ટરે કીધું કે તાર બીપી લો થાય એટલે કે ના મન નહીં થતી, અને હાલ કે કે ચક્કર આવે કે શું વિચારે રજની.
ખાધું નહીં એટલે
હા ભાઈ, ડોક્ટરે શું કીધું?
ફાટી ચાલ.
નહીં ગાધી દોત દાઢ કમ્પ્લીટ હે.
હા,
એટલે ડોક્ટર કહે કે શું કહેવાય કે તમારે રાખવી તો કે કવર નખાઈ દો. એટલે ભાઈ તો કે ના, આમાં તો નહીં રાખી, કાઢી જ નાખવી કે
પણ ખાવાના
કવર જ નખાઈ દે, કાઢવી નહીં લ્યા. અરે આ કોમ આવે, ખાવા કોમ આવશે. પણ બોલતો ખરા, સાયલેન્ટ ચમ થઈ છે? દાઢ દુખે તે પાલક પકોડા લાવે ખાવા માટે, નાસ્તા કરવા માટે. તે મંગાવ્યા હતા ફોન કરી જો મૂત્રવાને મને ફોન કરી અને પાલક પકોડ પાલક પકોડા મંગાયા છે નાસ્તો કરવા માટે.
મારે તો ખાવા તે
હવે હું કેમેરો બંધ કર્યો એટલે આ માણસ બે હાથે ખાવાનું ચાલુ કરશે.
બે હાથે નહીં, એક હાથે ખાવા નહીં.
નહીં ખાવા પાક્કો? દેખો મિત્રો, આ રસ કાઢવાનું લાવ્યું તો અમે એક જ વાર ઉપયોગ કર્યો ભાઈ એનો, આપણે એક જ વાર વાપર્યું ને, એક વાર વાપર્યો, રસ કાઢેલો હોય. રસ કાઢવાની આઈટમ લાવી છે. ચો જી, આ તો ભીડ બનાવે ભાઈ ભાઈ. ચો જી લે, શું બનાવે? ભેળ.
પણ લેબુ જ પતી ગયા.
તે હમણાં ભેળ હમણાં બનાવીને ખાધી તો હતી, પણ માં નહીં ખાવી.
તો તમારા માટે બનાવું. નહીં ખાવી?
ના સિરિયસલી, હું તો બકા આપણે તો હેલ્ધી ખાવાવાળો માણસ છીએ, જોતો ખરા. હા જો અમે પેલો રસ કાઢીએ આપણે મોસંબીનો, મોસંબીનો રસ કાઢીએ. હાલ ગાધા પાલક પકોડા ને હવે ખાઈએ હેલ્ધી પાલક પકોડા. બધા ઓને ગાધા હતા,
સાચું બોલો.
સાચું તે જ ગાધા હતા કે જુઠ્ઠો મત બોલ.
એક ચાખે નહીં ખાવું તો દૂરની વસ્તુ હે.
ખાજી ભરી સોગન, મારા માથા પર હાથ મેં સોગન ખાઈ લે તો મોનું તને
કોઈ તમારી કસમ, તમારી કસમ,
તો તો મારવા જ બેઠી હે, મને ખબર હે, બધી મને ખબર હે. મને કોઈ થઈ ગયું ને કોઈ કારણોસર તો હે આ માણસને ઓળખો, એના પર તમે ડાયરેક્ટ કેસ કરી શકો છો.
જે થાય કરી લેવું.
જે થાય કરી લે, ખુલ્લી ધમકી. લે અમે બનાવીએ આપણે હેડ ને મસ્ત. શું શું હે લે મોય બધું કાચર કચર ના લેબુ નહીં, આપણે મસ્ત મોસમીનો રસ કરીએ.
યાર લેબુ નહીં મગર
ચલો હેલ્ધી હેલ્ધી હેલ્ધી, આપણે આ બધું ના ખબર વપરાય.
મારા ફ્રીજમાં શું પડ્યું તમને બતાવું ખાલી. કેળા હી ચાર પડ્યા, મોસંબી સંતરા હી લે આર્યો
હા, પણ મસ્ત હે, બધા બેઠા હે.
જે હોય કોનો રસ સારો નીકળે ના.
હા,
ચલો, તમારે ખાવું હોય તો આવી જાઓ.
કાપી દીધી. ચલી કાપો.
યસ, ચલે કાપો, ચાર કાપો.
ચાર પેલા બેનો તો બનાવો, બેનો બનાવીને જોઈએ જો હારો બને.
પહેલા બે બે ટ્રાય કરીએ. આ રીતે જ ને મોં તો
મને ખબર, મેં કદી બનાવી જ નહીં. તમે લાવી તમને યુઝ નહીં કર્યું?
એક વાર કર્યું યુઝ, અમે એક વાર કર્યું છે એકચ્યુઅલીમાં.
આ તો કર્યું એ તો ખબર નહીં કે ચી રીતે થાય.
આ રીતે જ આવે, આ રીતે જ આવે.
હા
હા, નીકળ્યો, જો નીકળ્યો. દેખો મિત્રો, હે આ ભરણો હે
હા, તો પણ મેં તો કોક રાખો તો ખરા.
હે ચુમ્માળી વર્ષનો ધંધો હે મારો.
હા, ખોલ દઈએ ધંધો તો, ખોલ દઈએ ધંધો.
હા, જો બધો રસ કાઢ નાખ્યો જો.
બીજી અંદર પેલી કરો, પણ પેલી એવું કહેવાય બાજુ મૂકો તો ખરા.
ઊભી રે. એ સવિતાબેન, અવાજ ઓછો કરો ને ટીવી નો પ્લીઝ.
હા, ગ્લાસ તો મૂકો.
હા, પણ આ ગ્લાસ થોડું ભરા તો દે, પછી ગ્લાસ મેં કું કે
બસ બસ હો બસ.
હવે થઈ જાય.
હા,
એક ઉપર ચેટલું નીકળે પેલા જોવું.
ગ્લાસ મૂકો તો જો.
થોડું ફેન્સી કરી નાખું કાચનું ગ્લાસ,
ઓ ફેન્સી.
થોડું લાગવું જોઈએ કે બ્લોગમાં વ્યવસ્થિત.
હમ,
શું કેવું મિત્રો?
કાઢો.
ચીમકા ને ખુલે યાર. ભાઈ ભાઈ,
નીકળે તો ખરા તમારો જ્યુસ નમાવો. ખાસો બધો નીકળે ને.
શું ખાશો ભાઈ? એકમાં આટલો જ નીકળ્યો, અડધો ગ્લાસ, બીજું છે ના.
પણ આ મોસંબી જેટલી હતી,
જો પીવું, કાઢો કાઢો હે.
મોસંબી ખાટી છે તો ખાટો હે. શું કહેવાનું થાય?
આ ધોયું લાગતું નહીં, શિયાળો શિયાળો મોઢામાં આવ્યો.
એમને એમ બનાવે, એમને એમ બનાવે તમે.
ખાસા ટાઈમથી ધોયું જ નહીં, શિયાળા આવ્યો ચાલશે.
શિયાટો આવ્યો.
આખો ટેસ્ટ આખો અલગ લાગે.
અમુક ખાટી પાછી હો.
મારા ખાટી જ ભાગમાં આવી, મારા નસીબમાં. નસીબનો આંકડો ગમો જો, મારા નસીબમાં મોસંબીએ ખાટી આવી, મારા નસીબમાં બૈરું તો વ્યવસ્થિત આવ્યું, બૈરું વ્યવસ્થિત આવ્યું.
હા, અને
કોઈ ના તું આપે મારી જિંદગી એકદમ મસ્ત થઈ ગઈ, એમ મસ્ત થઈ ગઈ, મસ્ત થઈ ગઈ એકદમ, સમજી? તું આપે મારી જિંદગી ખરાબ થઈ ગઈ, ખરાબ ખરાબ થઈ ગઈ, ખરાબ. આખો દાડી ઓર્ડર આવે ને આવા ડ્રેસનો, તો તમે તમારી રીતે કેન્સલ કરી દેજો હવે.
સારું કહેવાય.
આ જેને તે મંગાઈ મંગાઈ કરે હે. શું મંગાવ્યું હે?
શું ડ્રેસ મંગાવ્યો?
હા, ના, જીન્સ
હા, તો જીન્સ હે.
થઈ ગયું.
જોજો મિત્રો, આ જીન તે મંગાઈ મંગાઈ કરે. મારા હાથમાં ફ્લિપકાર્ટ આવી ગયો કે બતાવજે.
ઓય તો બરાબર ઘર આગળ જ આવે.
ઘર આગળ આવે વાળી જેન તે. આ આ આ માણસ કોમે લાગી ગયા. Oh my oh my oh my oh my કોમ વાળી આમ કાય કોમ વાળી અંદર આય. આ આ વકીલ, આ વકીલ જો, વકીલ કચરો કાઢી. ડ્રેસ બદલાઈ દીધો મહેંદી પાડવા માટે. હમ
અને જો મહેંદી પાડતા પાડતા કચરો કાઢવાનું ખવડાવી દીધું.
તાર મહેંદીની જરૂર પડે ને તો મને બોલાવજે ટેકો કરવા માટે.
બસ.
કે મહેંદી પાડવા હાથે શું કહેવાય, કચરા બધું ફ્રીમાં કરી.
મહેંદી હતી કચરા બધું ફ્રીમાં હોય.
ના ના પોહાય, ના પોહાય.
હા, ના પોય વાળી. આ જેન તે મંગાઈ મંગાઈ કરે બાઈ, જોજે આખો દાડી.
આખો દાડો લુગડો મત મંગાવો.
હા, આખા દાડી મત મંગાવો, સાચી વાત છે. હા,
હોરે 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 મંગાઈ જો,
મંગાવો.
મંગાઈ
મને કે મને તને નહીં કહેતી. શું મંગાવ્યો?
જીન્સ મંગાઈ.
કાલના વિડીયોમાં મિત્ર મેં લીધો નતો અને કાલે કપડાં લાયા હતો અને આજે લાયો.
હો લાય, હું તો લાઈ લાઈ કરી, હું તો કપડા જ લાઈ લાઈ કરી. મારા દાગીનાનો શોખ નહીં,
તો પૈસા હોય તો દાગીના તમે પહેરાય એવું કે
તમારે જોતા નહીં. હું તમારે જે શોખ હશે, જે મને શોખ હશે ને તો શું કા લાયા લાયા તો બધું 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 કરવું જ પડશે.
જાતે મજૂરી કરો, જાતે દાગીના પહેરો. ભૂલથી લાવી કીધું તો ખરા, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલથી લાવી દીધી, ભૂલ થઈ જી. માણસથી ભૂલ થાય.
બધા
બતાવજે, થઈ જાય સાઈઝ? હા ના બરોબર, આવું તો જોઈએ જ.
બધા ખોલું નહીં.
પણ બતાવજે, પેન્ટ તો મસ્ત, પણ કાલે મોટું સેટ નહીં થતું.
કોણ
હમ શું આવો કલર મંગાવે?
કોણ
બ્લુ. તાર તાર જોડે ઓલરેડી બ્લુ હે તો ખરા.
નહીં, બ્લુ બ્લુ નહીં.
હા નહીં
મિત્રો, વાગી ગયા સાતના ચાર. અને જો હમણાં તો એક ફોલ્લો થયો ને તે આખો દિવસ અડ અડ કરો, અડાય ના લે, અડ અડ કરશો ને તો વધારે થાય.
અલા દુખે હે પણ મને
શું દુખે? આ જોજો, આ મુએ આ મને જો હવારમાં કેટલું વાગ્યું તો એ મર્દ કો દર્દ નહીં હોતા.
વાગી વાળી બાર આવી.
બહાર આવી
મર્દ કો દર્દ નહીં હોતા.
એટલે તમારી વાત કરું, મને તો દર્દ થાય છે, હું તમારી વાત કરું તમારી.
મન તો દુખે.
આ જો કૂતરી આવી, કૂતરી કૂતરી.
ડાયલોગ મારે ગયો પોતા ઉપર મારી ડાયલોગ.
અને બચ્ચા બહાર નહીં નીકળતા. આ આયા લા પેલા રહ્યા જો.
ચેવ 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 કુકવા પાડાય જો ખાલી.
ઓમ દૂધ હોય હાન આયા એટલે દૂધ નહીં.
આજ વળી દૂધ નહીં, નકર રોજ દૂધ હોય પાછું. લે મને હું નાખી દઉં, કૂતરી પી જાય પણ.
લો ના, કૂતરી નહીં, છોકરાને પાવાનું.
આના છોકરાને પાવાનું. એ તાર છોકરાને પીવા દેજો. તું મત પીજે, તું તું મત પીજે.
આ શું કરે?
એ તું મત પી, તારા માટે કાલ લાયો. અલ્યા દૂધ ઓછું. અલ્યા દેવે, એ તું મત પી.
તું મત પી લે બચારું. ઓય હે લ્યા, તું મત પી, તારા છોકરાને પીવા દે.
આયુ આયુ આયુ, પેલું આયુ.
લાવું એક આમકા.
હા,
હા હા, એક ને લાવ્યું આમકા. હા, જો કૂતરી જોયે.
એન my N my.
હા હા, લે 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 લે, નહીં જોતું બચારી હેરાન થાય. લે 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 લે, જોયો ખાલી માને ખાવા કરતી વધારે એના ગરગરીઓ પર ચિંતા હે. જો દૂધ છોડીને આમાં કાંઈ છે ના
હા, આપ તમે પકડી લીધું ને એટલે આ બાજુ આવ્યું. કેવું કરે છે આટે બિચારી નોખ ફૂટી ગઈ ને કૂતરીને.
અમાય
ફસાઈ ગયું ના બાર, ફસાઈ ગયું. આવ્યું આવ્યું, ફસાઈ ગયું તું વિચારું ને બહાર જઈને.
મોટી જાળીથી આવી જાય, મોટી જાળીથી આવી જાય.
હા,
જાળીના બહાર જતું રહ્યું, ફસાઈ ગયું, બહાર નતું આવી ગયા તું.
મોટ
પગે ભંટિયા ભંટિયા થઈ ગયા.
બિચારો મોય તો આવ્યું આવ્યું.
શું હે કાળું તારે, શું હે, કેટલા મસ્તી કરી. લે લે ઓમાય લે, લાવજે દૂધ બેટા, લાવજે ફટાફટ.
કેટલી વાર થાય લાઈ ને કે હે
ભંઠિયા ભંઠિયા થઈ ગયા બચારા નોન નોનો. જો કેટલું મસ્ત લાગે નોન નોનું.
ચેલા ભંડિયા જેટલા લાગે એ બિચારા.
હા હા, લે ઓમાય લે, પાંચ રૂપિયા. એટલે આ તો પગમાં, મને તો પગમાં કઈડે બોલ,
ભૂખ્યા થયા એટલે એમ કરે.
ભૂખ્યા છે બચારા. ઉભી રે, આલુ તારા છોકરાને તો પીવા દે.
ભૂખ લાગી હે, ભૂખ ભૂખ લાગી હે. એમ એન માને થોડી અલગ રાખો. અલ્યા અલ્યા,
લે ઓય પી, નાનો કટોરો આલજે, પેલો નાનો કટોરો આલજે.
છોકરાઓના લાવો નો કટોરામાં લો,
લે લો,
કટોરામાં પીવડાવો. અલગ હાલો. એ એનમાં આવશે.
આ તો તું ઓય પી, તું ઓય પી, તું ઓય પી, તું ઓય પી.
પેલા તો પેલો મોય પે હે
એટલે આ કટોરો નાનો પડે.
ચમચમ કરીએ
બચારા તરસથી આવી, પણ તરસથી ભૂખ્યાથી આવી.
ભૂખે થી આવી તો
એટલે આ કાળામાં પીવું હે મળતું નહીં. જા હવે તું જતી રે, હવે તારા છોકરામાં પાવ, તું જા, તું જા હવે.
એના હાલો, પેલા ઓના હાલો, ઓના હાલો,
તું કેસી માં હે, તેરે બચ્ચો પે જીવ નહીં બળતા તેરા.
ઓના હાલો.
ઉભી રે, હટ.
જીવ નહીં પડતા. હા,
લે આમ કા, ઓય ઓય, અલે આમ કા, ઓય ઓય, મોઢું ઘાલ કે આમ કા ઘાલ.
પેલી આઈએ બાજુ
બસ પી, હવે એનું મળ્યું જ છે. ચોય ને ચોય ફોફો મારે. આ તારા જેવી માં હે, તારા જેવી માં હે કે છોકરા જીવ નહીં બળતો.
ભૂખે થઈ એ સારું કેવાય હો.
તો તારી
બિચારા ભૂખે થઈ, ગાધું નહીં કોઈ એટલે એમ કરી એ તો.
હવે રોજ આવશે હવે.
હમ ખબર પડી ને ખાવા મળે એટલે આવશે.
પીવા દે, પીવા દે, તું તો બારે ખાઈ લે.
એને માં તો રોટલો રોજ ખાય હોય, છોકરાને પીવા.
ઉભા હાલો, બસ આમ કરે તું. પગ ચાટી મારા, પગ ચાટી ગયા, પગ ચાટી મારા.
હા,
બસ જો હવે પટી ગયું ખાવાનું,
પટી ગયું.
પતી ગયું ખાવાનું, પતી ગયું, પટી ગયું, પટી ગયું.
Okay, complete. આટલો બ્લોગ એન્ડ કર દઉં હોય.
હવ, કર દો હેડો.
તો મિત્રો, આજનો બ્લોગ આટલા સુધી. જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી શું અમારો નવો વિડીયો આવે તમને ખબર પડે.
જોવા મળે.
ખાલી ગરગુરિયું ગમ્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા હા હા, ભેલું મેલું ભાઈ ભાઈ. ચલો મિત્રો, બાય બાય.
Bye bye. જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ કમેન્ટ કરતા જાજો. Bye bye.